આમાં મહિલા આયોગમાંથી એક અરજીના સંદર્ભે એક તક પૂછાણ આવ્યું છે એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આજ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય ખરાઈ કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડિપ્યુટ કર્યા છે આપણે એટલે કાલ સુધીમાં આવી જશે એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે આ પ્રકારનું છે પરંતુ મૂળ વાત જે છે ને એમાં એવું છે કે અડધાપત્ર પેજ પેજનું કાગળ છે એમાં અરજી છે એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પેલા સૌથી પહેલા કરવી પડે અરજી માટે કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર અને એનું અમારા લેવલે તપાસને બધું અમે કરતા હોઈએ છીએ એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે અમે એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કઈ હશે એમાં આપણને બે દિવસ એટલે એમાં કુલ પાંચ ચાર કે પાંચ વિદ્યાર્થીઓના પણ પ્રાથમિક દ્રષ્ટિએ હેન્ડ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે અત્યારના ચાલુ છે આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે કોઈ પણ પ્રકારની ઇનડિસિપ્લિન યુનિવર્સિટી કેમ્પસની અંદર આપણે શિસ્ત ભંગના કોઈ પણ ચલાવી ન લેવાય એ બહુ સ્વાભાવિક વાત છે પરંતુ એટ ધ સેમ ટાઈમ આપણે કોઈ પર્ટિક્યુલર કોઈ ટાર્ગેટ નથી કરતું ને એ પણ જોવાની જવાબદારી યુનિવર્સિટી કક્ષાએ આવે છે કે આવી રીતે કોઈક ટાર્ગેટ થતા હોય અથવા તો કોઈના હાથા બનીને કામ થતું હોય તો આની સંપૂર્ણ જે વાત છે એ આપણે તથ્યના આધારે શું થશે એ આપણે વિચારી અને એનું તપાસ કરવાનું છે એટલે એ વાઇસ ચાન્સલર કક્ષાએ એની ખબર ના હોય વિદ્યાર્થીઓ કયા ભવનમાં કયા ભણે છે એટલે એટલે એની આપણે તપાસ માટે મૂક્યું છે અભિપ્રાય ખાસ તો અને વિભાગના વડા છે એના અભિપ્રાય આપશે કે ભાઈ આ જે વિદ્યાર્થી નીચે જે કઈ નામો છે એ નામોની ખરાઈ કરી અને એ જે વિદ્યાર્થી છે એની સાથે વાતચીત કરશે જો એ ખરેખર તથ્ય હશે તો અરજદાન ના નામો નીચે છે નીચે ચાર નામો છે બરાબર હવે નામોની ખરાઈ કરવાની એ તબક્કે આપણે છીએ મેં કહ્યું એ પ્રમાણે કે જે વિભાગના વડા છે એમને ગાંધીનગર ગ્રામ માટે ડેપ્યુટ કર્યા છે આપણે અત્યારે બીજું ભરતી પ્રક્રિયાને એનું કામ ચાલે છે તો એનું એના કામ માટે એમને ડેપ્યુટ કર્યા છે બે દિવસથી ત્યાં છે આવશે કાલ પરમ દિવસમાં આવી જશે એટલે બે ત્રણ દિવસની અંદર આપણને એની અંદર એમાં એવું હોય કે જ્યારે વિભાગના વડા જ્યારે એ એજ ઓથેન્ટિકેટ કહેવાય આમાં બીજી રીતે કોઈ પણ માહિતી મંગાવીને એ પેલું નહીં થાય કારણ કે વિભાગના વડા જે છે એ ખરાઈ કરીને આપણને આપે એટલે એ થવાનું જ છે આ ગંભીર છે કે પેલો છે એ બધી વિષયની જાણ યુનિવર્સિટીનો તો છે જ બરાબર એની એની ગંભીરતા વિશે અમે નોંધ લીધી જ છે પણ જ્યાં સુધી વિભાગના વડા તરફથી વિદ્યાર્થીઓની ખરાઈ ન થાય ત્યાં સુધી કંઈ પણ કેવું આ લેવલે આ તબક્કે એ ન પેલું ના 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 એટલે એમના સામે કંઈ આ મેટર મારા ધ્યાન ઉપર કોઈ આવેલી અત્યાર સુધી મારા ધ્યાન ઉપર આવેલી નથી એ હું મારે બે મહિના થયા છે એટલે મારા ઉપર અત્યારે અત્યારે કોઈ મેટર મેટર આવી આવી નથી આ એટલે એની આપણે સામાન્ય રીતે આવી કોઈ પણ અરજી આવતી હોય અને કોપી ટુ મહિલા આયોગ કે કોઈ પણ સરકાર મોકલવાનું હોય તો જે તે વિભાગ છે એ આપણને અહીંયા ફોરવર્ડ કરતા હોય છે આ સામાન્ય રીતે એનું પેલું હોય છે એટલે એ આપણને વેરીફાય કરવાનું છે કે આની સત્યતા ચકાસો અને એની જે કંઈ એમાં તપાસ કરવાની હોય એ કરો એ આપણે કરીએ છીએ